સ્વાગત છે આપનું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. આજે અત્યંત ભક્તિભાવપૂર્વક વડોદરા શહેરમાં શ્રીજીનું વિસર્જન કરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને વડોદરાના પ્રતિષ્ઠિત ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા શ્રીજી વિસર્જન અન્વયે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે, જ્યાં રાતથી જ શ્રીજીની માટીની મૂર્તિઓનું ઇકો ફ્રેન્ડલી રીતે વિસર્જન કરવામાં આવી રહ્યું છે. અત્રે નોંધનીય છે કે છેલ્લા 6 વર્ષથી ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ ઇલોરા પાર્ક દ્વારા ઇન્દ્રપ્રસ્થ સંકુલ ખાતે જર્મનીથી આયાત કરેલ કૃત્રિમ કુંડ તૈયાર કરવામાં આવ્યો છે, જેમાં વડોદરાના ભાવિક ભક્તો અત્યંત શ્રદ્ધાપૂર્વક બાપ્પાને ભાવભીની વિદાય આપી શકે તે માટેનું સુચારું આયોજન કરવામાં આવ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ અને ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન દ્વારા ગણેશ વિસર્જન માટે ઉત્કૃષ્ટ તૈયારીઓ કરવામાં આવે છે, જ્યાં ભાવિક ભક્તો વિસર્જન પૂર્વે આરતી કરી શકે અને ભક્તિભાવપૂર્વક શ્રીજીનું વિસર્જન કરી શકે તે માટે યુવક મંડળના સ્વયંસેવકો ખડે પગે સેવારત હોય છે. સૌથી મહત્વની વાત એ છે કે અહીં કોઈ જ પ્રકારના બોલિવૂડ ગીતો વાગતા નથી અને દિવસ દરમિયાન સતત શ્રી ગણેશજીની ધૂન અને આરતીને પરિણામે આખું વાતાવરણ પવિત્ર બની જાય છે. આજે સવારે પણ ભાવિક ભક્તો નયનરમ્ય શ્રીજીની મૂર્તિઓનું વિસર્જન કરવા માટે આવી પહોંચ્યા હતા. રાત સુધીમાં લગભગ 3200થી વધુ મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવશે એમ આયોજક તરંગ શાહ દ્વારા જણાવવામાં આવ્યું હતું.
અમે આજે ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ, ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન દ્વારા આ વખતે જે સતત 6 વર્ષથી અમે ઊભું કરીએ છીએ, કૃત્રિમ કુંડ ઊભું કર્યું છે. ખાસ કરીને પર્યાવરણ અને સ્વચ્છતા ઉપર અમે ખાસ આ વખતે ધ્યાન આપવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો, અત્યાર સુધી 1600 પ્રતિમા, 1600 પ્લસ પ્રતિમાઓનું વિસર્જન કરી ચૂક્યા છે અમે. અમારો કુંડ અને પ્રિમાઇસીસ એકદમ નીટ એન્ડ ક્લીન, એકદમ સ્વચ્છ મળશે. આપણું વડોદરા સ્વચ્છ વડોદરા, આપણે જ એક પહેલ કરીએ સૌ ભેગા થઈને આ ઉત્સવથી, એવું અમારું એક અભિગમ છે. સાથે અમે આ વખત સૌ પ્રથમ વખત એક આ કુંડમાં ઇન્ડસ્ટ્રીયલ ફિલ્ટર અને કમ્પોસ્ટ પ્લાન્ટ મૂકેલો, સક્શન પ્લાન્ટ મૂકેલો છે અને નિર્માલયો માટે અમે ખાસ કમ્પોસ્ટ પ્લાન્ટ મૂકેલો છે. અત્યાર સુધી નિર્માલયોમાં અમે 12 ટનથી વધુ નિર્માલયો એકત્રિત કરીને ખાતર માટે પ્રોસેસિંગમાં મોકલેલું છે. અત્યાર સુધી 1600 પ્રતિમાઓ છે. ગઈકાલ રાત સુધી 1600 પ્લસ, એટલે કદાચ 5-7 ઓછી હશે, પણ આજે અમારો ટાર્ગેટ 1500 પ્લસ પ્રતિમાઓનો છે. આયોજક તરીકે તમામ કુંડમાં તમામ આવનારા ભક્તો પોતાના બાપાનું ભક્તિમય અને સંતોષકારક વિસર્જન કરે, બસ આ જ અમારી એક એ છે.
વડોદરામાં ખાનગી રાહે કૃત્રિમ તળાવોમાં કરાતા વિસર્જનમાં ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ અગ્રેસર છે અને 10 દિવસનું આતિથ્ય માણ્યા બાદ જ્યારે ગણપતિ મહારાજને વિસર્જિત કરવાની વાત આવે ત્યારે વાતાવરણ પણ એટલું જ અલૌકિક હોય એનું સંપૂર્ણપણે ધ્યાન રાખવામાં આવે છે.
પવિત્ર નદીઓના જળથી મિશ્રિત આ કુંડમાં બાપ્પાને ગણપતિ બાપ્પા મોર્યાના જયઘોષ સાથે વિદાય આપવામાં આવે છે ત્યારે એક તરફ પાણીને સતત ફિલ્ટર કરવાથી માંડીને પૂજા થકી કમ્પોસ્ટ ખાતર બનાવવાની પ્રક્રિયા પણ સતત ચાલતી હોય છે. પર્યાવરણને શુદ્ધ રાખવાની દિશામાં ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળની કવાયત કાબિલે દાદ છે.
ચોક્કસ કહી શકાય કે 10 દિવસનું આતિથ્ય માન્યા બાદ ઇન્દ્રપ્રસ્થના ગણપતિના રાજા જે ખૂબ વાતે ગાતે ગણપતિ બાપાની સ્થાપન કરવામાં આવી હતી, આજે એ જ ગણપતિ બાપાની અશ્રુભીને આજે વડોદરાવાસીઓએ પોતાના ગણપતિની વિદાય લઈ રહ્યા છે. એ જ રીતે આજે ગણપતિ ઇન્દ્રપ્રસ્થના ગણેશ બાપા જે ગણપતિ રાજા જે છે અમારા, એ ગણપતિ બાપા અશ્રુભીને અમે આજે ગણપતિ બાપાની ઇન્દ્રપ્રસ્થના ગણેશ કુંડમાં વિદાય કરી છે. અમે પ્રભુના ચરણોમાં પ્રાર્થના કરી કે પૂરા વડોદરા શહેરમાં, પૂરા દુનિયાભરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે એ જ પ્રાર્થના છે. આજે આનંદ ચૌદસ, આજે આનંદ ચૌદસનો દિવસ. આજે વડોદરાવાસીઓને અમે આહવાન કર્યું હતું કે પોતાના માટીના ગણપતિ, 3 ફૂટ સુધીના માટીના ગણપતિ આજે ઇન્દ્રપ્રસ્થના ગણેશ કુંડ પૂરેપૂરું સજ્જ છે. પોતાના બાપાની વિદાય ચોક્કસપણે તમે ખૂબ શાંતિથી તમારે ગણપતિ બાપાના વિદાય કરશો, એના માટે પૂરેપૂરું ગણેશ કુંડ ઇન્દ્રપ્રસ્થ મંડળ કમ્પ્લીટલી તૈયાર છે. એ જ સાથે જય ગણેશ. હા, ચોક્કસ કહી શકાય કે 10 દિવસે જ્યારે ગણપતિ બાપાના ઘર પોતપોતાના મંડળમાં પોતાના ઘરે જે સેવા કરતા હોય છે ત્યારે જે ફૂલહાર એક પર્યાવરણનું જતન થાય એ આશયથી અમે લોકોએ એક ડીકમ્પોઝ માટેનું એક મશીન મૂકેલું છે કે જે પોતાના ઘરે જે ફૂલહાર નદી નાળા ગંદા ના થાય એ જ ઉદ્દેશ્યથી આજે અહીંયા તમે પોતાના ફૂલહાર લઈને આવે કે જેનાથી અમે લોકો ખાતર બનાવવા જઈ રહ્યા છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.